આ બાજુ રૂકમિણીથી સહન ન થયું એટલે કહ્યું, પ્રભુ આવું શું કામ કર્યું તમે? આ સામાન્ય એવા પીતાંબરમાં તમારી નજર ગઈ. અત્યાર સુધી તમે આટલો પ્રેમ કરતા હતા, બે મુઠ્ઠી પૌવા ખાધા, ત્રીજી મુઠ્ઠીમાં અમને પણ આ દાસી તરીકે તમે મોકલી દેવાના હતા, અને આવું તમે શું કામ કર્યું પ્રભુ? આ પીતાંબર તમે લઈ લીધું, આ તમારી લીલા નો સમજાણી. અને ત્યારે ભગવાન રોતા રોતા કહે છે, આંખમાંથી અશ્રુની ધારા વહી છે અને કહે છે, દેવી તમને ખબર નથી, આ પીતાંબર લઈ લીધું ને એનું એક કારણ છે. મારો મિત્ર સુદામા છે ને, એને અયાચક વ્રત છે, એને આજ સુધી કોઈ પાસે આમ કર્યું નથી. અને જ્યારે એ દ્વારકામાં આવ્યા ને ત્યારે એને આ ફાટેલું ધોતિયું પહેર્યું હતું, આ દ્વારકા વાસીઓએ જોયેલું છે. પણ જો અત્યારે મારું આ પીતાંબર પહેરીને જાય ને તો આજ દ્વારકાવાસીઓ એમ બોલે કે પોરબંદરથી એક ગરીબ બ્રાહ્મણ આવ્યો હતો અને દ્વારકાધીશ પાસેથી પીતાંબર માગીને લઈ ગયો. મારા મિત્રનું અયાચક વ્રત ન તૂટે એટલા માટે મેં પીતાંબર માગી લીધું. હજી એક વાત કહું રૂકમિણી, મારા મિત્રને પોરબંદર સુધી મૂકવા માટે મારો સોનાનો રથ મોકલું, નથી મોકલ્યો. એનું કારણ છે મારો એક સ્વાર્થ. કયો સ્વાર્થ? બોલે આ ત્રિકાળ જ્ઞાની આ બ્રાહ્મણ સુદામા આજે આ દ્વારકા નગરીમાં ઉઘાડા પગે આવ્યો, ઉઘાડા પગે પાછો જાય ને આ દ્વારકા નગરીને પતિત પાવન કરી જાય એ સ્વાર્થ માટે થઈ અને મેં સોનાનો રથ પણ મોકલ્યો નથી કે મારી નગરીનું નામ લેવાય. એ ઉઘાડા પગે આવ્યો, ઉઘાડા પગે ગયો, આજે મારી આ નગરીને પતિત પાવન બનાવી દીધી છે. હજારો વર્ષ સુધી આ દ્વારકાનું નામ લેવાશે. અને એટલે અત્યારે પણ તમે જો દ્વારકામાં તમે જશો ને ખૂબ આનંદ આવશે. જે મજા તમને દ્વારકામાં આવશે ને કોઈ જગ્યાએ બીજે નહીં આવે. એનું કારણ સુદામાજી સાહેબ ઉઘાડા પગે આવ્યા, આ દ્વારકા નગરીને પતિત પાવન કરી નાખી છે. ચાલતા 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 સુદામાજી પહોંચ્યા છે આજે પોરબંદર. જે જગ્યાએ એની ઝૂંપડી હતી એ જગ્યાએ સુંદર એવો મહેલ તૈયાર થયેલો હતો. અટારી ઉપરથી સુશીલાજીએ જોયું કે સુદામાજી આવ્યા છે. નીચે ઉતરતા આવ્યા, સરસ મજાના વસ્ત્ર ધારણ કરેલ, સરસ મજાના સુવર્ણના શૃંગાર કરેલ. સુદામાજી વર્તી ન શક્યા કે આ સુશીલા છે.
સુશીલાજીએ કહ્યું, પતિદેવ આવી ગયા? બોલે હા. તમે કોણ? બોલે હું તમારી પત્ની સુશીલા. બોલે આ વસ્ત્ર? બોલે તમે આમ ગયા અને તમારા મિત્ર કૃષ્ણ આમ આવ્યા. આ તમે જોવો, આખો મહેલ ઊભો કરી દીધો આ તમારા મિત્રએ. અને તમે મહેલમાં આવો તો ખરી, કેટલી બધી દાસીઓ છે, આ બધું તમારા મિત્રએ કરી દીધું. ખરેખર એ અહીંયા આવીને બધું ઊભું કરી દીધું. સુદામાજી મનમાં ને મનમાં વિચાર કરે કે આ કૃષ્ણએ આટલું બધું મને આપીએ દીધું અને મને કીધું એ નહીં. બસ આનું નામ કૃષ્ણ કહેવાય, આનું નામ પરમાત્મા કહેવાય. વગર માગે ભગવાન મને ને તમને ઘણું બધું આપી દે છે સાહેબ. આજે સુદામાને આપી દીધું, આપણને આપે વગર માગે.